Rajkot જિલ્લાના ભાડલા જિલ્લા પંચાયત વિસ્તારના રાજાવડલા જામ ગામના પશુઓમાં ધણસુંધા નામનો ભયજનક રોગ ફેલાયો છે. આ મામલે જિલ્લા પંચાયત ભાડલા સીટના સભ્ય મનસુખ સાકરિયાએ જસદણ પશુ દવાખાને રજૂઆત કરતા તાત્કાલિક પશુ ડોક્ટરો સ્થળ પર વિઝિટ કરવા પહોંચ્યા હતા. ત્યાં વિઝિટ કરતા જ ડોક્ટરોએ જણાવ્યું કે આ ચોમાસામાં આવો રોગ આવતો હોય છે. ધણસુંધા નામનો રોગ ફેલાતા જ પશુપાલકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. પશુ ડોક્ટરોની ટીમ દ્વારા તાત્કાલિક વેક્સિનેશનની કામગીરી હાથ ધરવામાં આવી. નાના નાના વાછડા સહિત 20થી 30 જેટલા પશુઓ મૃત્યુ પામ્યા છે.
જિલ્લા પંચાયત સદસ્ય ભાડલા દ્વારા મને મનસુખભાઈ સાકરિયા દ્વારા જાણ કરવામાં આવેલ કે રાજાવડલા જામ ગામે પશુઓમાં શંકાસ્પદ ગળસુંડા જેવા લક્ષણો જણાવતા બે કેસ જોવા મળેલ છે, જ્યાં આજે અમે આજરોજ અમારી પશુપાલકની ટીમ સાથે રૂબરૂ મુલાકાત લેતા મુલાકાત દરમિયાન બે પશુઓ બીમાર જણાયેલ, જે બીમાર પશુઓની સારવાર કરેલ અને બાકીના પશુઓમાં રસીકરણની કામગીરી કરવામાં આવેલ છે.
હું પાછાભાઈ હાજાભાઈ કળોતરા છું, પણ નાથાભાઈ સગરામભાઈ મારા ભાઈઓ છે. એના એક માલ 6 મરી ગયો છે. તે પછી સાદુળભાઈ રામજીભાઈ છે, એના ખડેલા 2-3 મરી ગયા છે. તે પછી હમીરભાઈ રામભાઈ છે, એના 2 ખડેલા અને એક પાડો મરી ગયા છે. એટલે આમાં અટાણે બહુ માલધારી માટે કપરો સમય આવી ગયો છે.